Three start. ચાલીસ નહીં, પચાસ સાઠ સારું છે. બોલી બાકી.
હેલો મિત્રો, તો કેમ છો? આજે આપણે ઓફિસે બધા એસીની સાફ સફાઈ કરવાની, જાળિયું બાળિયું કાઢી. એટલે આપણે આ એસીનું આપણે પુરજા ખોલીએ તો કે આપણાથી બીજું કંઈ ખુલે નહીં, ખાલી ચાલુ વાંધો નહીં, રાખવું ભલે ચાલુ રહ્યું,
અવાજ કેટલો આવે છે?
કાંઈ અવાજ ન આવે.
ચલો,
જા મેડમ આપને હેલ્પ કરશે. કેમ છો મેડમ?
બસ મજામાં.
મેડમ કેમેરો પકડશે. લ્યો મેડમ, આખું લઈ ગયું ફ્લેપ. આ વખતે વધારે ધૂળ ચડી ગઈ છે.
પણ ઘણો ટાઈમ થઈ ગયો ને સાફ કરી નથી એને, મહિના દોઢ મહિના ઉપર થઈ ગયું છે.
જો બતાવો, ખરાબ થાય હાથ
બતાવું છું મિત્રોને કેવી ધૂળ છે એ.
પકડો. આની જાળી નીકળી ગઈ, સર્વિસ કરાવવી પડે છે. આમ ત્યાં ન મૂકે, આમ જુઓ તો.
ઓ શિટ,
લાવો
લાવો હું સાફ કરી આવું છું.
હાલો, જે અંદરના નહીં કાઢવા પડે.
ચાલુ રાખો,
હા ભલે ને, હવે સોફાની પાછળ જુઓ પછી.
ઓછું છે.
અહીંયા છે એસી, એસી અહીંયા છે, અહીંયા.
જો આમાં તો બહુ ઓછી ધૂળ છે. લાવ.
હું અલ્યો હાલો અંજવાળી.
હમ.
મેડમે પહેલાં એ બધું ભરી મૂક્યું, હવે પછી પોતું મારે છે.
યસ, કિસી કો ઓર્ડર દેના હો તો દે દેના.
હા, એસી સાફ કરવા ત્રણસો રૂપિયા,
પોતું તમારે મારવાનું, ખાલી આમ જાળીઓ સાફ કરી દઈશ.
જાળી સાફ કરવાના ત્રણસો રૂપિયા મોંઘા પડે.
તો એ કોકને જરૂર હોય તો કહેજો.
વાહ, શાબાશ. મિત્રો, આપણે જો થોડાક આજે સવાર બપોર પછી શું કહેવાય કે નીચેના જાળીઓને સાફ કરી નાખી ને હવે આ અત્યારે આઉટડોર ક્લિનિંગ કરવા આવ્યા છીએ. આ એસીને ખોલીને ફૂંકણી મારી દઈ કમ્પ્લીટ, કેમ કે હવે કુલિંગ આપતા શું કહે કે બપોર અત્યારે થોડીક ઓછું કુલિંગ થઈ ગયું છે ને હમણાં હવે કારીગરને બોલાવીને કુલિંગ આપવું જોઈએ એમ લાગે છે, કેમ કે હવે કુલિંગમાં થોડુંક ઘટી ગયું હોય ને એવું લાગે છે, ધૂળ ચડી ગઈ હોય ને એવું લાગે છે. બને ત્યાં સુધી વ્યવસ્થિત કરવું જોઈએ. આ જેનીશભાઈ આવી ગયા, આપણા કેમેરામેન, હેલ્પ કરશે આપણી.
હાલો પવન સાહેબ, આ ઓલું છે ને, બહાર નીકળો ને, ઓલો પિન નાખેલે છે ઉપરથી વાયરમાંથી, બાજુ ક્લાસમાં છે ને, આવો ને. અમે હે ને અહીંયા ઉપરથી પિન વાયર લંબાવ્યો છે, પણ એમાં પાવર નથી આવતો. પાવરનું સેટિંગ કરો.
આડો આડો.
નહીં દેખાતો? અરે, આ લાલ કલરનો વાયર નથી બહારથી આવતો? હા, તો એ પાવર નથી આવતો, એનું કંઈક સેટિંગ કરો. બીજા ચાલુ પ્લગમાં નાખો તો. ઉભા રહેજો. નહીં, ફરીથી.
મિત્રો, જો અત્યારે ફૂંકણી ચાલુ નથી થતી, ફૂંકણી ખોલીને બેઠા છીએ, એટલે આને ચાલુ કરવાની વ્યવસ્થા કરીએ. કુલિંગ તો આવે છે નીચે, જોઈશી જો આ ચાલુ થઈ જાય તો. મને લાગે વાયર બાયર ક્યાંકથી કપાઈ ગયો છે.
ઉંદેડા તો નહીં આંબી ગયા હોય ને?
અહીંયા તો ખાલી પંખો છે.
નથી મિત્રો, જો આપણે પ્રોબ્લેમ તો મળી ગયો છે. એટલે ફૂંકણીમાં શું કહે કે ઉપર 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 એમ નહીં એમ નહીં, મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે, હમણાં થઈ જાય.
ઓકે, સમજાઈ ગયું.
હાલે તો પકડી રાખ, એ હું કરી દઉં હમણાં, તો આ પકડી રાખને.
હાલો, ઉભો રહ્યો.
પાવર દે.
શું થયું? શું કરો?
ચાલુ જ નથી થતું,
ઓલી બાજુ અડાડવાનું છે.
પણ આ બટન ડાયરેક્ટ ડાયરેક્ટ કરું છું હું તો. લે એટલે.